Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સીતાફળની આપણે અહીંયા રબડી બનાવીશું. સીતાફળ બધાને જ ભાવતા હોય છે, પણ સીતાફળની અંદરથી જે પલ્પ કાઢવાનું હોય છે એ કાઢવા માટે આપણે ઇઝી કઈ રીતે કાઢવું એ પણ હું બતાવવાની છું. તો અહીંયા આપણે સીતાફળની રબડી હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. એની માટે અહીંયા આપણે સીતાફળ લઈ લેવાના છે. અહીંયા મેં બે મોટા સીતાફળ લીધેલા છે. તમારે જેટલી વ્યક્તિઓ માટે બનાવવા હોય એ પ્રમાણે તમારે અહીંયા સીતાફળ લેવાના. હવે સીતાફળમાંથી પલ્પ કાઢવા માટે આપણે એક આવું ચોપર લઈ લેવાનું છે, જે બધાના જ ઘરે હોય છે. હવે સીતાફળને આ રીતે તમારે હાફ કટ કરી દેવાના અને તોડ્યા પછી જે આની અંદરથી જે પલ્પ છે ઠળિયા સાથેનું જ એ તમારે આવી રીતે ચોપરમાં લઈ લેવાનું રહેશે. જોઈ શકો તમે. પછી ચોપરનું આપણે ઢાંકણું બંધ કરી દઈશું અને એને આ રીતે દોરી ખેંચીને આપણે જેમ કટ કરીએ છીએ એવી રીતે કટ કરી લઈશું. અહીંયા આ રીતે તમે જોઈ શકો છો કે કરવાથી બધો ઠળિયા અને જે સીતાફળનું પલ્પ છે એ બધું અલગ થઈ જશે. અને પછી જેટલું સીતાફળનું પલ્પ હોય એને તમારે આ રીતે એક વાસણમાં લઈ લેવાનું અને આ રીતે લઈ લીધા પછી આને ઢાંકીને તમારે ફ્રીજમાં રહેવા દેવાનું છે, કારણ કે જો બહાર રાખશો તો સીતાફળનો પલ્પ કાળો પડી જાય છે, એટલે તરત જ તમારે ફ્રીજમાં મૂકી દેવાનું. હવે આપણે સીતાફળની રબડી બનાવવાનું છે. તો રબડી બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરીને જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની. એમાં આપણે થોડુંક બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને પછી એની અંદર આપણે દૂધ એડ કરીશું. અહીંયા મેં એક લીટરથી સવા લીટર જેટલું દૂધ લીધેલું છે. અહીંયા ફૂલ ફેટવાળું ક્રીમવાળું આપણું દૂધ છે અને દૂધને મેં પહેલાંથી ગરમ કરીને લીધેલું છે. તમે અહીંયા કાચું બી લઈ શકો છો. અહીંયા આપણે જે પહેલાં કઢાઈમાં બે ચમચી જેવું પાણી એડ કર્યું એનાથી આપણું જે દૂધ છે એ નીચે બેસી નહીં જાય, એટલે આપણે બે ચમચી જેટલું પાણી એડ કર્યું. પછી આને હલાવતું રહેવાનું અને હલાવતા હલાવતા આ રીતે થોડુંક અડધું થાય એટલું તમારે હલાવવાનું રહેશે. આજુબાજુની જે મલાઈ જામે એ પણ તમારે અંદર લેવાની રહેશે અને સરસ રીતે આ રીતે દૂધ ઉકળે પછી તમારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને પછી એક વાસણમાં અહીંયા આપણે બે ચમચી જેટલું મિલ્ક પાવડર લેવાનું છે. અહીંયા મિલ્ક પાવડરની અંદર આપણે બે ચમચી જેટલું દૂધ એડ કરવાનું. અહીંયા ઠંડુ દૂધ એડ કરવાનું તમારે અને ગઠ્ઠા ન રહે એ રીતે તમારે પેસ્ટ બનાવવાની છે. અહીંયા મિલ્ક પાવડરની જગ્યાએ તમે કાજુની પેસ્ટ બી લઈ શકો છો અને જો ના હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. હવે આ રીતે મિલ્ક પાવડર સરસ એવું ગઠ્ઠા ન રહે અને પેસ્ટ થઈ જાય પછી જે દૂધ આપણું ઉકળીને થોડુંક અડધું થઈ ગયું છે ત્યારે તમારે આની અંદર એડ કરી દેવાનું અને હલાવતા રહેવાનું. જો હલાવશો નહીં તો મિલ્ક પાવડર નીચે ચીપકી જશે અને સતત આને હલાવવાનું છે અને બીજી ચારથી ચાર મિનિટ માટે તમારે આને ઉકળવા દેવાનું છે, જેથી મિલ્ક પાવડર સરસ રીતે દૂધમાં સેટ થઈ જાય અને ચડી જાય.
હવે આપણે આને હલાવતા રહીને તમારે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેવું ઉકળીને થાય પછી આની અંદર તમારે સાકર એડ કરવાની છે. પણ અહીંયા જે સાકર એડ તમારે ખાસ ધ્યાન રાખવાનું, જો સીતાફળ તમારે અહીંયા એકદમ ગળ્યા હોય તો તમારે સાકર સ્કીપ બી કરી શકો છો. અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેટલી સાકર એડ કરેલી છે. હવે અહીંયા સાકર આપણી સરસ ઓગળે અને એનું જે પાણી વરે એટલું જ તમારે બાળવાનું છે. અહીંયા હવે આપણે આને પાંચથી છ મિનિટ માટે આ રીતે જ ઉકળવા દઈશું, કારણ કે અહીંયા આપણે રબડી બનાવતા હોઈએ છીએ એટલે આપણે થોડું દૂધને વધારે ઘટ કરવાનું રહેશે તો જ તમને રબડીનો ટેસ્ટ આવશે. હવે અહીંયા આપણી છ મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ સરસ એવું ઘટ્ટ બની ગયું છે. ત્યારે તમારે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દેવાની. હવે આપણે આ બધું દૂધને આપણે એક વાસણમાં કાઢી દઈશું અને આને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે આને ઠંડુ થવા દેવાનું છે. એકદમ જ ઠંડુ થાય એટલું તમારે અહીંયા રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરી દેવાનું. અહીંયા તમારે તમે વિચાર કરશો કે આમાં સીતાફળનો ઉપયોગ ક્યારે કરવાનો, પણ હજુ અહીંયા વાર છે સીતાફળનો પલ્પ એડ કરવા માટે. હવે અહીંયા તમે થોડી વાર પછી તમે જોશો તો બધું દૂધ તમારું રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ ગયું છે અને જે ઉપરની મલાઈ આપણી જામી છે એ સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાની. આ રીતે મલાઈ જામેલી મિક્સ થઈ જાય અને તમે આંગળી બોળો એટલું ઠંડુ થઈ જાય એટલું તમારે થાય ત્યારે તમારે આની અંદર સીતાફળનો જે આપણે પલ્પ કાઢીને રાખ્યો છે એ બધો જ તમારે આ રીતે એડ કરી દેવાનો રહેશે અને ગઠ્ઠા ન રહે અને સરસ રીતે દૂધમાં મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો કે બધું સીતાફળનો પલ્પ આપણું દૂધમાં સરસ એવું મિક્સ થઈ ગયું છે. આ રીતે તમારું બધો જ પલ્પ દૂધમાં મિક્સ થઈ જાય પછી આને ઉપરથી તમારે થોડાક ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના, જેમાં મેં કાજુ બદામ એડ કરેલા છે. તમને આની અંદર જો એલચીનો ફ્લેવર પસંદ હોય તો એડ કરી શકો છો. હવે અહીંયા આપણી સીતાફળની રબડી રેડી છે, તો આને હવે આપણે ફ્રીજમાં મૂકી દેવાનું. પછી તમારે એક કલાક પછી આને ઠંડી ઠંડી તમે સીતાફળની રબડી સર્વ કરી શકો છો. તમારે તરત જ ખાવી હોય તો ખાઈ શકો છો, પણ ઠંડી રબડી બહુ જ મજા આવે છે. તો આ રીતે સીતાફળની સિઝનમાં તમે જરૂરથી સીતાફળની રબડી બનાવજો. મેં મારી ચેનલમાં સીતાફળની બાસુંદી બી બતાવેલી છે, એની લિંક હું આઈ બટન પર કે પછી ડિસ્ક્રિપ્શન બોક્સ પર હું મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you for watching.